તૈયારીમાં છેલ્લે આપણે શિક્ષણની ફિલોસોફીમાં શિક્ષણના હેતુઓ, શિક્ષણના સ્વરૂપો, આ બધી આપણે સમજ મેળવી. હવે પછી આજે આપણે નવો ટોપિક ચાલુ કરીએ છીએ, શૈક્ષણિક મનોવિજ્ઞાન, જે દસ ગુણનું પૂછાય છે, પંદર ગુણનું, દસ ગુણનું જે છે એ શિક્ષણની ફિલોસોફી હતો, જેના બધા વિડીયો મેં મૂક્યા છે. આજથી આપણે ચાલુ કરીએ છીએ શૈક્ષણિક મનોવિજ્ઞાનમાં જે પંદર ગુણનો જે ગુણભાર છે એની અંદર શરૂઆત થાય છે શિક્ષણની વિચારધારાથી. શિક્ષણની વિચારધારાનો જે ટોપિક છે એ ટોપિકની અંદર આપણે આદર્શવાદ, પ્રકૃતિવાદ અને વ્યવહારવાદ, આ ત્રણ ટોપિકની આપણે વિગતવાર સમજ લઈશું. તો આવો આગળ આપણે વધીએ. આ જે પ્લેટો છે એ પ્લેટો આદર્શવાદના પિતા કહેવાય છે. રૂસો છે એ પ્રકૃતિવાદના પિતા ગણવામાં આવે છે. પ્લેટોનું પુસ્તક જો તમને યાદ હોય તો આદર્શવાદની અંદર જે પિતા છે, મહત્વના વ્યક્તિ, અને એમનું પુસ્તક હતું the Republic, રૂસોનું જ એ રીતનું પુસ્તક. અને રૂસો જે છે એ આદર્શ પ્રકૃતિવાદમાં એમને કેવા કાર્ય કર્યા છે એ પણ જોવા જેવા છે. તો આ બધી જ ચર્ચાઓ આપણે વિગતવાર આજે સમજીશું. તો શિક્ષણની વિચારધારા શું છે? તો વિદ્યાર્થીને કેવી રીતે ભણાવવો એ આ વાત નક્કી કરે છે. કયા વાતમાં કેવી રીતે વિદ્યાર્થી તરફ વલણ રાખવું, કેવી રીતે એને ભણાવવું, એ બધી જ બાબતો આપણે આની અંદર શીખીશું. જેમ કે આદર્શવાદની વાત કરીએ તો આદર્શવાદની અંદર કડક શિસ્તમાં આદર્શવાદ માને છે, ગુરુ કેન્દ્રિત શિક્ષણ હોય છે. એના સિવાય વાત કરીએ તો પ્રકૃતિવાદની, તો પ્રકૃતિવાદની અંદર કુદરતી રીતે બાળક તેની રીતે જ શીખે એ જોવામાં આવે છે. એની અંદર શિક્ષકનું જે કાર્ય છે એક નિરીક્ષક તરીકે હોય છે પ્રકૃતિવાદમાં. આદર્શવાદની અંદર શિક્ષકનું જે કાર્ય છે એ ગુરુ કેન્દ્રિત છે. કે શિક્ષણની વિચારધારાઓ એ પાયાનો એવા સિદ્ધાંતો છે જે નક્કી કરે છે કે શિક્ષણનો હેતુ શું હોવો જોઈએ અને વિદ્યાર્થીને કેવો કેવી રીતે આપણે ભણાવવો જોઈએ. ભારતીય સંદર્ભમાં અને પશ્ચિમી ફિલોસોફીમાં ત્રણ વાદ મહત્વના છે, એક આદર્શવાદ, એક પ્રકૃતિવાદ અને વ્યવહારવાદ. આ ત્રણ વાદ આપણે ભણવા છે. વ્યવહારવાદ જે છે એ વ્યવહારવાદના પિતા જ્હોન ડ્યુઈ છે, એ તમારે ખાસ યાદ રાખવું. ચલો આપણે શરૂઆત કરીએ આજે આદર્શવાદ સાથે, કે આ વિચારધારા માનસિક અને આધ્યાત્મિક મૂલ્યો પર ભાર મૂકે છે. સત્યમ, શિવમ અને સુંદરમ તેના પાયાના મૂલ્યો છે. મુખ્ય વિચાર એનો શું છે કે જગતનો આધાર મન અને આત્મા છે, ભૌતિક વસ્તુઓ નશ્વર છે. શિક્ષણનો હેતુ શું છે કે ચારિત્ર્ય નિર્માણ, આત્માનો વિકાસ અને વ્યક્તિત્વનું પૂર્ણત્વ. શિક્ષકની ભૂમિકા શું છે? શિક્ષક એક માર્ગદર્શક અને આદર્શ રોલ મોડેલ તરીકે હોય છે. સ્વામી વિવેકાનંદ અને પ્લેટોના જે વિચારો ઉપર આ આદર્શવાદ ચાલે છે.
આદર્શવાદના પ્રણેતાઓ જોઈએ. આદર્શવાદ માનવીના આધ્યાત્મિક અને નૈતિક વિકાસને સર્વોપરી માને છે કે એનો આધ્યાત્મિક વિકાસ થાય, એનો નૈતિક વિકાસ થાય. પ્લેટો, તેમણે the Republic, મેં શરૂઆતમાં તમને વાત કરી, પ્લેટોનું જે પુસ્તક છે એ કયું? The Republic. આ વૈકલ્પિક પ્રશ્નોમાં પૂછાય તો તમને આવડવું જોઈએ. રિપબ્લિક પુસ્તકમાં શિક્ષણ દ્વારા સત્યની શોધ અને ન્યાયી સમાજની રચના પર ભાર મૂક્યો. સ્વામી વિવેકાનંદ, તેમના મતે શિક્ષણ એટલે માણસમાં પહેલેથી જ રહેલી પૂર્ણતાનું પ્રગટીકરણ. તેમણે ચારિત્ર્ય નિર્માણ અને એકાગ્રતા પર ભાર મૂક્યો છે. મહર્ષિ અરવિંદ, તેમણે પૂર્ણ યોગ દ્વારા શિક્ષણમાં મન, ચિત્ત અને બુદ્ધિના વિકાસની વાત કરી છે. હવે બીજો મહત્વનો જે વાત છે પ્રકૃતિવાદ, એનો અભ્યાસ કરીએ. પ્રકૃતિવાદના પિતા એટલે કે રૂસો. આ વિચારધારા પ્રકૃતિ, કુદરતને જ સર્વોચ્ચ માને છે. કુદરત જ બધું છે. બાળક જે છે, બાળક પોતાની રીતે પોતે જ શીખે, બરાબર, એ એને મહત્વ આપે છે પ્રકૃતિવાદ. એને જે આવડે, જે કરવું હોય એ કરી શકે. મુક્ત શિક્ષણ, અહીં બાળકને પુસ્તક કરતા કુદરત દ્વારા શીખવવા પર વધુ ભાર મુકાય છે. મુખ્ય વિચાર વિચાર શું છે કે પ્રકૃતિ તરફ પાછા વળો. આ સૂત્ર છે બેક ટુ નેચર. બાળકને તેની ગતિએ શીખવા દો. બાળક જેમ શીખે ને એની પોતાની અંદર જેટલી આવડત છે આવડત પ્રમાણે જ શીખવા દો, એ પ્રકૃતિવાદ. શિક્ષણનો હેતુ શું છે કે બાળકનો કુદરતી વિકાસ અને આત્મ અભિવ્યક્તિ. શિક્ષકની ભૂમિકા શું છે કે શિક્ષક માત્ર એક નિરીક્ષક જ છે. શિક્ષકને માત્ર જોવાનું છે, બાળક જે કાર્ય કરી રહ્યું છે એને કરવા દો, જે રીતે શીખે છે એને શીખવા દો. તે બાળકના કામમાં દખલ કરતો નથી. શિસ્ત કેવી રીતે? મુક્ત શિસ્ત. આદર્શવાદની અંદર શું હતું કે કડક શિસ્ત હતી, પરંતુ પ્રકૃતિવાદ શામાં માને છે? મુક્ત શિસ્તની અંદર. નૈસર્ગિક પરિણામો દ્વારા શિસ્ત. બાળક ભૂલ કરશે તો કુદરત તેને સજા કરશે અને તે શીખશે. ઉદાહરણ તરીકે રૂસો અને રવિન્દ્રનાથ ટાગોરની શાંતિ નિકેતન પદ્ધતિ. પ્રકૃતિવાદના પ્રણેતાઓ વિશે આપણે સમજીએ કે આ વિચારધારા માને છે કે બાળકને કોઈ પણ પ્રકારના દબાણ વગર કુદરતી વાતાવરણમાં ખીલવા દેવું જોઈએ. બાળક પર કોઈ પણ પ્રકારનું દબાણ કરવાનું નથી. જીન જેક્સ રૂસો, તેમણે ઇમાઇલ પુસ્તક લખ્યું. જો the Republic પુસ્તક જે હતું એને પ્લેટોએ લખ્યું છે અને ઇમાઇલ પુસ્તક કોને લખ્યું છે? રૂસોએ. તેમણે નકારાત્મક શિક્ષણ એટલે કે નેગેટિવ એજ્યુકેશનનો ખ્યાલ આપ્યો, જેનો અર્થ છે કે બાળકને પુસ્તકીય જ્ઞાન આપવાના બદલે તેને ભૂલો દ્વારા શીખવા દો. ભૂલ કરશે ને કંઈક શીખશે. રવિન્દ્રનાથ ટાગોર, તેમણે શાંતિ નિકેતનની સ્થાપના કરી. તેઓ માનતા કે શિક્ષણ પ્રકૃતિના ખોળે સંગીત અને કલા સાથે મેળવી શકાય છે. હર્બર્ટ સ્પેન્સર, તેમણે શિક્ષણને પૂર્ણ જીવનની તૈયારી તરીકે ઓળખાવ્યું અને વૈજ્ઞાનિક વિષયો પર ભાર મૂક્યો. વ્યવહારવાદ, જ્હોન ડ્યુઈ જે છે એના પિતા ગણવામાં આવે છે. વ્યવહારવાદ, બાળક જે છે સમાજ વચ્ચે રહીને જે કંઈ શીખે, બરાબર, લર્નિંગ ટુ do, કરીને કંઈક શીખવું. આ વિચારધારા પ્રયોગ અને અનુભવ પર આધારિત છે. જે વસ્તુ ઉપયોગી છે તે જ સત્ય છે.
મુખ્ય વિચાર, પરિવર્તન એ સંસારનો નિયમ છે, સ્થિર મૂલ્ય જેવું કંઈ જ નથી. જે કામ કરે તે સાચું, જે કરશે એ જ સાચું. શિક્ષણનો હેતુ, બાળકને સામાજિક રીતે સક્ષમ બનાવવો જોઈએ, સામાજિક રીતે સક્ષમ બાળક બનવો જોઈએ અને જીવનની સમસ્યા ઉકેલતા શીખવવું. એને જીવનમાં જે કંઈ તકલીફ છે એ ઉકેલ કેવી રીતે એનો ઉકેલ લાવવો એ શીખવવું, એ વ્યવહારવાદ માને છે. શિક્ષકની ભૂમિકા શું છે કે શિક્ષક એક સલાહકાર તરીકે છે, માર્ગદર્શક બનીને જ માત્ર એને રહેવાનું છે અને મિત્ર તરીકે છે, જે પ્રવૃત્તિઓ ગોઠવે છે. પદ્ધતિ કઈ છે? લર્નિંગ બાય ડુઈંગ, કરીને શીખવું. અને પ્રોજેક્ટ પદ્ધતિ, આ પ્રોજેક્ટ પદ્ધતિ જે છે એ આપનાર કોણ હતું? તો વિલિયમ કિલપેટ્રિક. ઉદાહરણ, જ્હોન ડ્યુઈના વિચારો. વ્યવહારવાદના પ્રણેતાઓ એ જોઈએ. આ વિચારધારા પ્રયોગ અને વર્તમાન જીવનની જરૂરિયાતો પર આધારિત છે. જ્હોન ડ્યુઈ, તેમને વ્યવહારવાદના પિતા માનવામાં આવે છે. તેમને લર્નિંગ બાય ડુઈંગ, કરીને શીખવું અને શિક્ષણ એ જ જીવનની તૈયારી નથી, શિક્ષણ પોતે જ જીવન છે એવો વિચાર આપ્યો. આવો વિચાર આપનાર હતા જ્હોન ડ્યુઈ અને એમના જે શિષ્ય એટલે કે વિલિયમ કિલપેટ્રિક. કિલપેટ્રિક તેમને પ્રસિદ્ધ પ્રોજેક્ટ પદ્ધતિ આપી. કઈ પદ્ધતિ આપી? પ્રોજેક્ટ પદ્ધતિ. કોને? કિલપેટ્રિકે. જેમાં બાળક જૂથમાં રહીને સામાજિક સમસ્યા ઉકેલતા શીખે છે. બાળક ગ્રુપમાં રહે, જૂથમાં રહે અને સામાજિક જે કોઈ સમસ્યા હોય એ સમસ્યાનો ઉકેલ કેવી રીતે લાવવો એ શીખે. વિલિયમ જેમ્સ, તેમણે શિક્ષણમાં મનોવિજ્ઞાનના ઉપયોગ અને વ્યવહારુ પરિણામ પર ભાર મૂક્યો. હવે આ ત્રણે ત્રણ વાદની આપણે તુલના કરીએ. મુદ્દા આપ્યા છે કેન્દ્રમાં ધ્યેય, શિક્ષકની શિસ્ત. તો એમાં જેમ કે વાત કરીએ તો આદર્શવાદ. આદર્શવાદના કેન્દ્રમાં વિચારો અને મૂલ્યો છે. પ્રકૃતિવાદના કેન્દ્રમાં પ્રકૃતિ અને બાળક છે. વ્યવહારવાદના કેન્દ્રમાં ક્રિયા અને અનુભવ, ક્રિયા કરશે, લર્નિંગ બાય ડુઈંગ, બરાબર, કંઈક કરીને શીખે. ધ્યેય શું છે આદર્શવાદનો? કે આત્માનો સાક્ષાત્કાર સાક્ષાત્કાર. પ્રકૃતિવાદનો ધ્યેય શું છે? કે નૈસર્ગિક વિકાસ, કુદરતી રીતે વિકાસ થવો જોઈએ. વ્યવહારવાદનો ધ્યેય શું છે? કે સામાજિક કાર્યક્ષમતા. હવે શિક્ષક કેવો છે આદર્શવાદની અંદર? તો સર્વોપરી ગુરુ. આદર્શવાદની અંદર કોણ છે? ગુરુ કેન્દ્રમાં હોય છે. પ્રકૃતિવાદની અંદર શિક્ષક કેવો હોય છે? માત્ર નિરીક્ષક બનીને કામ કરવાનું છે. વ્યવહારવાદની અંદર શિક્ષક જે છે એક સહાયક, એક મિત્ર અને એક માર્ગદર્શક તરીકે કાર્ય કરે છે. શિસ્ત આદર્શવાદની કેવી છે? પ્રભાવશાળી અને એકદમ કડક, સ્વામી વિવેકાનંદ અને પ્લેટોના વિચારો ઉપર. પ્રકૃતિવાદ, એની અંદર શિસ્ત નથી, સંપૂર્ણ મુક્તિ. બાળક જે છે એને જે આવડે, જે કંઈ શીખવું એ શીખવાનું એને. વ્યવહારવાદની અંદર સામાજિક શિસ્ત હોવી જોઈએ. આગળ વધીએ હવે અને આપણે આશા રાખું છું કે આ ત્રણે ત્રણ વાત જે તમને ખ્યાલ આવી ગયા હશે. હવે થોડા પ્રશ્નો જોઈ લઈએ અને તેના જવાબ પણ. આદર્શવાદમાંથી થોડા પ્રશ્નો લીધા છે. પ્રશ્ન એક, આદર્શવાદ મુજબ શિક્ષણનું અંતિમ ધ્યેય શું છે? તો એનો જવાબ આવશે શિક્ષણ શિક્ષણનો અંતિમ ધ્યેય છે એ આત્માનો સાક્ષાત્કાર સાક્ષાત્કાર અને ચારિત્ર્ય નિર્માણ. પ્રશ્ન બે છે, સત્યમ, શિવમ અને સુંદરમ કઈ વિચારધારાના પાયાના મૂલ્યો છે? તો એનો જવાબ આવશે આદર્શવાદ. પ્રશ્ન નંબર ત્રણ છે, આદર્શવાદમાં શિક્ષકનું સ્થાન કેવું છે? તો શિક્ષક કેન્દ્ર સ્થાને હોય છે.
આગળ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ચાર, પુસ્તકોનો ત્યાગ કરો અને પ્રકૃતિના ખોળે શીખો, આ વિધાન કોનું છે? પ્રકૃતિની વાત આવે એટલે પ્રકૃતિવાદ આવે અને રૂસો યાદ રાખવા પડે આપણે, તો જવાબ છે રૂસો. પ્રશ્ન નંબર પાંચ, નકારાત્મક શિક્ષણનો ખ્યાલ કઈ વિચારધારા સાથે જોડાયેલો છે? તો એ પણ આવશે પ્રકૃતિવાદ. પ્રશ્ન નંબર છ, પ્રકૃતિવાદમાં શિસ્તનો પ્રકાર કેવો હોય છે? તો પ્રકૃ શિસ્તનો જે પ્રકાર છે એકદમ મુક્ત શિસ્ત, બાળકને જેમ શીખવું એમ શીખી શકે, મુક્ત શિસ્ત અથવા નૈસર્ગિક પરિણામો દ્વારા શિસ્ત. પ્રશ્ન નંબર સાત, પ્રોજેક્ટ પદ્ધતિ, બહુ જ આઈએમપી પ્રશ્ન, વિલિયમ કિલપેટ્રિક, એમને આ પ્રોજેક્ટ પદ્ધતિના એ પોતે પ્રણેતા છે. એનો જવાબ આવશે વિલિયમ કિલપેટ્રિક, જ્હોન ડ્યુઈના શિષ્ય. પ્રશ્ન નંબર આઠ, શિક્ષણ એ જીવનની તૈયારી નથી પણ શિક્ષણ એ પોતે જ જીવન છે, આ કોણે કહ્યું છે? તો એનો જવાબ આવશે જ્હોન ડ્યુઈ. પ્રશ્ન નંબર નવ, વ્યવહારવાદમાંથી લર્નિંગ બાય ડુઈંગ, કરીને શીખવું એ કઈ વિચારધારાની મુખ્ય દેન છે? તો એ વ્યવહારવાદની વિચારધારાની દેન છે. તો વિદ્યાર્થી તો તમને આશા રાખું છું કે આ બધો જ ટોપિક જે છે શૈક્ષણિક મનોવિજ્ઞાનની અંદર શિક્ષણની વિચારધારા એ ખ્યાલ આવ્યો હશે. હવે પછી બીજો એક નવો ટોપિક સાથે આપણે ફરીથી મળીશું. અસ્તુ.